જય શ્રી કૃષ્ણ. તો કંસ ગભરાયો અને એવો તો ગભરાયો કે કાળી વસ્તુમાં એને કૃષ્ણના દર્શન થવા લાગ્યા. કોઈ પણ કાળી વસ્તુ જુએ તો કૃષ્ણ દેખાય. પાણી પીતી વખતે પોતાનો પડછાયો દેખાય તેમાં પણ એને કૃષ્ણના દર્શન થાય. અરે રસોઈ જમવા માટે બેઠો, ભોજન જમવા માટે બેઠેલો હોય તો દાળમાં રહેલી રાઈ એમાં પણ, એ કાળી રાઈમાં પણ એને કૃષ્ણ દેખાય છે. આવી સ્થિતિ કંસની થઈ. ચાલતા ફરતા ઉઠતા બેસતા 24 કલાક બસ એને કૃષ્ણ જ દેખાય. સુખદેવજી કહે છે, પરીક્ષિત, હવે રાત પડવાની તૈયારી છે. આવું સમજી ભગવાન પાછા વિશ્રામ ઘાટ આવ્યા અને જેવા પાછા આવ્યા નંદ બાબા કહેવા લાગ્યા, કનૈયા મથુરા જોયું, મેળો ફરીને આવ્યો, કોઈની સાથે લડાઈ ઝઘડો તો કર્યો નથી? તો ધોબીને માર્યો, હજારો સૈનિકોને માર્યા, આને ધમાલ કહેવાય, આને લડાઈ કહેવાય? ના બાબા, મેં કોઈની સાથે લડાઈ ઝઘડો કર્યો નથી. તો ભલે, હવે આરામ કરો, સવારે મારી સાથે આવજો. ભગવાને રાત્રે વિશ્રામ ઘાટ પર વિશ્રામ કર્યો. આ બાજુ કંસની ઊંઘ એ ગાયબ થઈ અને એને મૃત્યુના લક્ષણો દેખાવા લાગ્યા. સુખદેવજી આ અધ્યાયની અંદર મૃત્યુના લક્ષણો પણ બતાવે છે, કેમ કે આ ભાગવત એ આપણને મરવાનું પણ શીખવાડે છે. તો મૃત્યુના લક્ષણો બતાવ્યા. અદર્શનમ સ્વશિરસઃ પત્પ્રતિરૂપે ચ સત્યપી અસત્યપી દ્વિતીયે ચ દ્વૈરૂપ્યમ જ્યોતિષામ તથા. સ્વપ્ન જુએ છે કે મને ભૂત પ્રેત મળવા માટે આવે છે, બોલાવે છે મને. ક્યારેક જુએ છે કે પોતે ગધેડા પર બેસી શરીર પર તેલ લગાવી માળા પહેરીને દક્ષિણ દિશામાં જઈ રહ્યો છે. સામે એક આકાર હોય પણ બે દેખાય, બે સૂર્ય દેખાય, બે ચંદ્ર દેખાય, તો સમજવું કે આપણો મૃત્યુનો સમય એ નજીકમાં છે. આકાશમાં સપ્તર્ષિના તારા છે, એમાં આઠમો અરુંધતીનો પણ તારો છે. આ અરુંધતીનો તારો દેખાતો બંધ થાય તો સમજવું કે આપણું મૃત્યુ 2 મહિનામાં થવાનું છે. દીવો પ્રજ્વલિત હોય એ હોલવાઈ જાય અને પછી એની જે વાસ આવે એ વાસ આવતી બંધ થાય અથવા તો એની વાસ ન આવે તો સમજવું કે આપણું અઠવાડિયામાં મૃત્યુ છે.
કાનના બંને છિદ્ર બંધ કરી દો, એટલે બહારનો અવાજ સંભળાવવાનો બંધ થાય તો આપણને અંદરનો ધ્વનિ સંભળાય. એ જે ધ્વનિ છે એનું નામ છે નાદ ધ્વનિ. એ સંભળાવવાનું બંધ થાય તો સમજવું કે આપણું આ મૃત્યુ એ સમીપમાં છે. આવા બધા મૃત્યુના લક્ષણો બધા દેખાવા લાગ્યા. કંસ ગભરાયો. જેમ તેમ સવાર પડી. દરવાજાની ઉપર કુવલિયાપીડ હાથી એને ઊભો રાખ્યો. મહાવતને કહ્યું, કૃષ્ણને બલરામને અંદર આવવા દેતો નહીં. આ 10,000 હાથીના બળવાળો આ કુવલિયાપીડ હાથી અવશ્ય એને મારી નાખશે. કદાચ હાથીથી બચી જશે તો અમારા મલ્લ, ચાણૂર, મુષ્ટિક, તલ, તોશલ, કૂટ, આ બધા મોટા મોટા મલ્લ કદાચ તમારી પાસે આવે તો તમે પણ એને છોડશો નહીં, મારી નાખજો. એને તમે યુદ્ધમાં લલકારજો. આવી બધી વ્યવસ્થા કરી. સવારના સમયમાં લાલો કહે, નંદ બાબા તમે આગળ જાઓ, અમે પાછળ પાછળ મિત્રો સાથે આવીએ છીએ. તો નંદ બાબા તો કંસના સભાગૃહની અંદર પોતાના સ્થાન પર જઈને બેસી ગયા. પછી કૃષ્ણ બલરામ દરવાજા પાસે આવ્યા તો કુવલિયાપીડ હાથી ઊભો હતો. ભગવાન કહે, મહાવત, આ હાથીને હટાવો, અમારે અંદર જવું છે. પરંતુ મહાવત ભગવાનની વાત સાંભળતો નથી. ભગવાન સમજી ગયા કે આ મારી માટે જ ઉભેલો છે. બધવા પરિકરમ સૌરિ સમૂહ્ય કુટિલાલકાન ઉવાચ હસ્તિપમ વાચા મેઘનાદ ગભીરયા.
ભગવાને પોતાનું પીતાંબર ઉતાર્યું, બધવા પરિકરમ સૌરી પીતાંબર ઉતાર્યું અને કમરમાં બાંધ્યું અને બોલ્યા, ભગવાન કૃષ્ણ બોલ્યા, અંબષ્ઠાંબષ્ઠ માર્ગમ નો દેહ્યપક્રમમાચિરમ નો ચેદ સંકુંજરમ ત્વાદ્ય નયામી યમસાદનમ. હે અંબષ્ઠ, જલ્દીથી અમને માર્ગ આપો અને હવે નહીં સાંભળે ને તો કુંજર એટલે હાથીની સાથે તને પણ એક જ થપ્પડમાં યમપુરીમાં પહોંચાડી દઈશ. ભગવાન શું કહે છે? યમપુરીમાં પહોંચાડી દઈશ. ભગવાનના હાથે મરેલો ક્યારે યમપુરીમાં જાય ખરો? તો ભગવાન કેમ આવું બોલે છે? ભગવાનના હાથે મરે તો ભગવાનના ધામમાં જાય, તો ભગવાને આવું કેમ કહ્યું? તો વિદ્વાનોએ આનો અર્થ કર્યો કે યમ સાધનમ એટલે યમૈઃ સાધ્યતે ઇતિ યમ સાધનમ. યમ નિયમ પ્રાણાયામ પ્રત્યાહાર ધાર ધાન્ય ધ્યેય વગેરે જે અષ્ટાંગ યોગ, એના દ્વારા યોગી જે સિદ્ધિને મેળવે છે ને એ ધામને પ્રાપ્ત કરે છે. એક થપ્પડમાં તને એ ધામમાં પહોંચાડી દઈશ. મહાવતે કુવલયાપીડ હાથીને અંકુશ માર્યો. હાથીએ ગર્જના કરી અને ભગવાનની બાજુ દોડ્યો. ભગવાન તો પહેલેથી સાવધાન જ હતા. ભગવાન પણ સામે દોડ્યા. જેવો હાથીએ પ્રહાર કર્યો, ભગવાન સરકી ગયા, નીકળી ગયા સાઈડ પર, તો બંને જે હાથીના દાંત એ જમીનમાં ખોસાઈ ગયા. ભગવાને બંને દાંત પકડ્યા અને એવા હલાવ્યા તાકાતથી કે મૂળ સાથે બંને દાંત એ ભગવાનના હાથમાં આવ્યા. ભગવાને ઊભા થઈ દાંત હાથમાં લઈ આ બાજુ બલરામજી કહેવા લાગ્યા, ભૈયા એક દાંત મને આપો. એક એક હાથીના દાંત લીધા અને ભગવાને એવો તો પ્રહાર કર્યો, એવો તો માર માર્યો કે થોડા જ સમયમાં હાથી એ પ્રાણ વગરનો થયો. મહાવત સાથે મૃત્યુ પામ્યા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો બંનેને માર્યા. બંને ભાઈઓ પોતાના ખભાની ઉપર દાંત મૂક્યા અને સભામાં પ્રવેશ કર્યો. બધાની દ્રષ્ટિ કૃષ્ણ અને બલરામની ઉપર પડી અને કંસે હાથીના દાંત કૃષ્ણ બલરામના ખભા પર જોયા તો સમજી ગયા કે હાથી મૃત્યુ પામ્યો છે, એટલે ગભરાઈ ગયો. હવે કૃષ્ણ એક છે અને જોવાવાળા અનેક છે, તો બધા પોતાની ભાવના પ્રમાણે અલગ અલગ ભગવાનના દર્શન કરે છે. તો આ દર્શન એ કેવા છે એ સુખદેવજી એ આ 10મા સ્કંદના 43મા અધ્યાયના 17મા શ્લોકના વર્ણન કરશે, એ આપણે આગળ સમજીશું. જય શ્રી.